મગર વિશે બે વાત થાય છે કે મગરની જે ઓળખ હોય છે એ એવું કહેવાય મગર વિશે કે એની જાડી ચામડી હોય, અને બીજું મગર માટે એમ કહેવાય કે મગરના આંસુ સારે. એટલે જે એકદમ જાડી ચામડીનો હોય એનો મગરની ચામડી એવું એની સાથે સરખામણી થાય, અને જે માણસ ખોટું ખોટું રડતો હોય એ મગરના આંસુ સારતા હોય એવું કહેવાય. એટલે મગર અત્યારે ચર્ચામાં છે. નમસ્કાર દર્શક મિત્રો, વડોદરામાં આ વખતે પૂર આવ્યું અને લોકોને ભારે હાલાકી ભોગવવી પડી. હવે જ્યારે ભાજપના નેતાઓ આ બધા લોકોની પૂછપરછ માટે ગયા ત્યારે લોકોનો જે આક્રોશ સામે આવ્યો અને ભાજપના નેતાઓએ ભાગવું પડ્યું. આને કારણે લોકોનો આક્રોશ ઠારવા માટે અને લીપાપોતી કરવા માટે રાજ્યના ગૃહમંત્રી અને વડોદરાના પ્રભારી હર્ષ સંઘવી વડોદરા પહોંચ્યા છે અને તેઓ આખી રાત ગઈકાલે વડોદરામાં ફર્યા અને એમણે ઘણી બધી માહિતી મેળવી. અમે એક આખું એનાલિસિસ કરીશું કે આ છેલ્લી ઘડીએ જ્યારે પણ ઘટના બને છે ત્યારે આ નેતાઓ કેમ દોડે છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, વડોદરાની અંદર આપણે જોયું કે ધારાસભ્ય, કોર્પોરેટર, મેયર, શહેર ભાજપ પ્રમુખ બધાને લોકોએ ઊભી પૂંછડીએ ભગાડ્યા. કારણ કે જ્યારે પૂર આવેલું ત્યારે લોકોને પાણી પીવાના ફાંફા પડી ગયેલા, લોકોને ખાવાનું નહોતું મળ્યું, લોકો 2-3 દિવસથી ભૂખ્યા તરસ્યા હતા, એટલે લોકોનો ગુસ્સો આસમાને હતો. અને આ નેતાઓ જ્યારે ભાજપમાં, આ નેતાઓ જ્યારે વડોદરામાં લોકોની મુલાકાતે ગયા, અસરગ્રસ્તોને મળ્યા, ત્યારે લોકોએ એમને ત્યાંથી ભગાડ્યા. હવે આ લોકોનો આક્રોશ ઠાલવા માટે તાત્કાલિક હર્ષ સંઘવી વડોદરા પહોંચ્યા છે અને એમણે મોડી રાતથી વહેલી સવાર સુધી અનેક વિસ્તારોમાં ફર્યા અને માહિતી મેળવી છે. હવે પૂરના પાણી ધીમે ધીમે ઓસરી રહ્યા છે, એટલે સ્વાભાવિક છે કે પૂરના પાણીની સમસ્યા પૂરના પાણી ઉતરવાથી પૂરી થઈ જતી નથી. એ પછી પણ ગંદકી હોય, રોગચાળો ફેલાઈ જાયની ભીતિ હોય, એટલે તાત્કાલિક યુદ્ધના ધોરણે સફાઈ બી કરવી પડે. તો પાલિકાની ટીમોએ જે સફાઈ કરી હતી એ બધી માહિતી પણ હર્ષ સંઘવીએ મેળવી. અને હર્ષ સંઘવીએ એમ પણ કીધું કે વડોદરાને જે જોઈએ એ અમે આપીશું. અને જ્યારે લોકો મુશ્કેલીનો સામનો કર્યો અને લોકોએ ભોગવ્યું, એટલે એ વાત અમારે સાંભળવી જ પડે. હવે હું તમારી સાથે એક વાત કરું કે અત્યારે જ્યારે વડોદરાની અંદર પૂર આવ્યું અને ગુજરાતમાં ભારે બધી જગ્યાએ ભારે વરસાદ પડ્યો, અમુક ઘણી બધી જગ્યાએ પૂર આવ્યું, એમાં વડોદરામાં પૂર આવ્યું એટલે વડોદરા કલાનગરી અને સંસ્કારનગરી તો જાણીતી છે, પણ આ પૂરને કારણે દેશભરમાં વડોદરાની ચર્ચા થઈ. અને એની સાથે સાથે મગરની પણ ચર્ચા થઈ, કારણ કે વડોદરામાં જે વિશ્વામિત્રી નદી છે એમાં મોટી સંખ્યામાં મગરો રહે છે અને પૂરના પાણી જ્યારે શહેરોમાં ફરી વળ્યા ત્યારે ઘણા બધા મગરો જે છે એ રસ્તા પર જોવા મળ્યા, લોકોના ઘરોમાં એ ઘૂસી ગયા, કોઈક જગ્યાએ તો અગાસી પર પણ મગરો ઘૂસી ગયા. હવે મગરની જે છે એ મગર વિશે બે વાત થાય છે કે મગરની જે ઓળખ હોય છે એ એવું કહેવાય મગર વિશે કે એની જાડી ચામડી હોય, અને બીજું મગર માટે એમ કહેવાય કે મગરના આંસુ સારે. એટલે જે એકદમ જાડી ચામડીનો હોય એનો મગરની ચામડી એવું એની સાથે સરખામણી થાય, અને જે માણસ ખોટું ખોટું રડતો હોય એ મગરના આંસુ સારતા હોય એવું કહેવાય. એટલે મગર અત્યારે ચર્ચામાં છે. હવે આ જે બે આ મગરોને જે બે લક્ષણો છે એ જ લક્ષણો અત્યારે વડોદરામાં તંત્ર અને શાસકોમાં લાગુ પડે છે, તંત્ર અને શાસકોમાં જોવા મળી રહ્યા છે. આપણને સમજ નથી પડતી કે ભાઈ આ બધા નેતાઓ છેલ્લી ઘડીએ શું કામ દોડે છે? જ્યારે પ્રોબ્લેમ ઊભો થાય ત્યારે હૈસો હૈસો કરીને દોડવા માંડે અને અરે પછી આમ કરશું ને તેમ કરશું એ બધું કરવા માંડે. અરે ભાઈ, તમારે એ વાત સમજવા જેવી છે કે જ્યારે તમારા પ્રધાનમંત્રી 2047ના આગોતરા આયોજનની વાત કરતા હોય, એમનું જે વિઝન છે એ બહુ લાંબા ગાળાનું હોય અને એ પ્રધાનમંત્રી ઘણીવાર એવી વાત કરતા હોય છે કે એ બહુ આગળનું વિચારતા હોય છે. અને એમણે તો એવું પણ કીધેલું હતું લોકસભા 2024 પહેલાં કે મેં 2047નું વિઝન નક્કી કરી દીધું છે. તો વિઝનની વાત તો છોડો મારા ભાઈઓ, તમે અત્યારે ખાલી વડોદરાની અંદર જે કંઈ અત્યારે થયું, તમારું 30 વર્ષથી શાસન છે, તો તમે ગુજરાતમાં શું કર્યું? જો વડોદરાનો પ્રોબ્લેમ જે વિશ્વામિત્રી નદીનો છે એ કંઈ આજકાલનો પ્રોબ્લેમ નથી. અત્યારે તમે ભલે 1200 કરોડ રૂપિયા વિશ્વામિત્રીના ડેવલપમેન્ટને એના માટે ફાળવ્યા, પરંતુ 2009ની અંદર વડોદરાના તે તત્કાલીન મેયર એમણે સજેશન કરેલું વિશ્વામિત્રી નદીના ડેવલપમેન્ટનું 2009માં. આજ સુધી તમે કશું કર્યું નહીં અને હવે છેલ્લી ઘડીએ તમે દોડવા માંડ્યા છે. એટલે આ તમારા મગરની ચામડી જેમ અત્યાર સુધી તમે સૂઈ રહેતા હતા અને હવે જ્યારે લોકોના પ્રોબ્લેમ ઊભા થયા ત્યારે તમે બધા મગરના આંસુ સારવા માટે દોડી જાઓ છો. બીજું કે આ એક એવી વાત છે કે જ્યારે નેતાઓ હોય એ ચૂંટણી વખતે જ્યારે પ્રચાર કરે ત્યારે એવી વાત કરે કે આ તો મેં કરેલું, આ ફલાણું ઢીકણું મેં કરેલું, પોતાનો જસ લેવે, આત્મશ્લાઘા જેને કહેવાય એ બધું નેતાઓ પ્રચારમાં કરે.
પણ જ્યારે સમસ્યા ઊભી થાય, જ્યારે રેલો આવે ત્યારે પછી ઢાંક પીછોડો બીજા પર કરી દેવામાં આવે કે આ તો અધિકારીઓની ભૂલ હતી, અધિકારીઓએ આમ કરેલું, અધિકારીઓ તેમ કરેલું. તો તમારે આવા સમયે અધિકારીઓનું નામ વટાવી ખાવાનું, જ્યારે લાડવા ખાવાના હોય ત્યારે તમે ખાઈ જાઓ છો. એટલે એક વાત સમજવા જેવી છે કે આ નેતાઓ ઘણી વખત આ આપણે એમ પણ સાંભળીએ કે ભાઈ પ્રી મોન્સૂન એક્ટિવિટી, તો તમે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં શું કર્યું એનો પણ તમારે પ્રજાને હિસાબ આપવો જોઈએ. તમને છેલ્લી ઘડીએ બધી દોડાદોડ કરવા માંડો કે અરે મુશ્કેલી આવી ગઈ ને હવે આમ કરશું ને હવે તેમ કરશું ને પછી લોકો ગુસ્સે થાય ત્યારે તમે આ એમનો આક્રોશ ઠારવા માટે બધી જાહેરાતો કરી દો. પણ તમે પહેલાં કેમ કામ નથી કરતા? તમે 30 વર્ષની અંદર જો ગુજરાત માટે ઘણા બધા કામ કર્યા હોય તો સમસ્યા ઊભી જ નહીં થાય એવું થઈ શકે, પણ તમારે કરવું નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.